ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો મારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. અને જો સ્નેહ હજી સૂતો છે, આજે રવિવારની રજા છે તો આજે હવે ભલે સૂતો હોય. તો બાએ છે ને, બા જય શ્રી કૃષ્ણ. બાએ ઉઠી નાહી ધોઈને દીવાબત્તી કરી જો અને ચા પી લીધો છે અને હવે આપણે ચા પીવાનો છે. જો આપણો ચા અહીંયા રેડી જ છે, તો આપણે પી લઈ ચા પાણી. જો આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે. અને જો એ સવારે માંડ્યું છે અંજવાળું થોડું થોડું થવા.
તો આજ આપણે ચા મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે. હવે આપણે જવું છે દૂધ લેવા. તો જો આપણે કેટલી તૈયાર થઈ ગઈ છે, તો આપણે લેતા આવીએ દૂધ. હાલો દાદા, બિસ્કીટને પૈસા લાવો. તો જો આપણે લેતા આવીએ દૂધ. હાલો, આવી ગયા છે બિસ્કીટ ને પૈસા. અરે બાબુલાલ, બાબુલાલ વહેલા ઉઠી ગયા હતા લાગે. ફાંકી દઈ દો પછી બોલાવે, ત્યાં સુધી બોલાવે નહીં. ફાંકી ખાઈને પછી જવાબ દે, ત્યાં સુધી જવાબ નહીં દે કાંઈ. આજ બે દી થયા કંઈક હરવી, કાલ સાંજ નહીં હો, ન કરતા હમણાં ટાઢ પડી બહુ. ચાલો આપણે દૂધ લેતા આવીએ ને ગલુડિયાને બિસ્કીટ ખવડાવતા આવીએ. તો મિત્રો વાગી ગયા છે સવારના સવા નવ જેવું થઈ ગયું છે ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી ગયા છે ભગવાનને દીવાબત્તી કરવા. આપણે ભગવાનને દીવાબત્તી કરી લીધા. જય માતાજી. અને સ્નેહને છે આજે રવિવારની રજા, તો આજે એ ઉઠી ગયો, ઉઠી તો ગયો છે, હવે નીચે રમે છે. તો આજે આપણે નવા ધોવામાં મોડું થઈ ગયું હતું. હવે ભગવાનને આપણે દીવાબત્તી કરી અને આવી ગયા છીએ. જો હવે કાલે છે ને અહીંયા ઘુઘુડીનો માળો હતો થાંભલામાં, તો હું થયું ખબર નહીં, પડી ગયો. બધું એક ઈંડું હતું, પડી ગયા બિચારા, નીચે પડ્યા તો પછી ખબર પડી પવનના પડી ગયો હે પવનનો, તો ઈંડું ફૂટી ગયું નીચે પડ્યું એટલે. હવે ઘુઘુડી બિચારી જો બેઠી છે વાયર ઉપર. અને જો બાકી બધા નવરા થઈ ગયા છે. બા એ કરે છે કામ હજી, તો એ કામ કરે છે ને આપણે હાલો હવે જઈ દુકાનમાં. તો મિત્રો વાગી ગયા છે બપોરના સાડા બાર ને આપણે આવી ગયા છીએ જમવાને. આજ આપણે છે ને માથાકૂટનું કારખાનું ચાલુ છે અહીંયા. આજ છે ને રવિવાર, એટલે જો અહીંયા માથાકૂટ અહીંયા બેઠી છે. માથાકૂટ હરખી બેહે જ નહીં. આજ સવારની ધબધબાટી ચાલુ છે. તો જો આપણે છે ને આજે બનાવ્યું છે જમવા. છે બા હું તો ચોરલ કરે છે, ટાટા રોટલાનું ચોરલ. અને હવે નાખીએ જો ગુવારનું શાક છે, ગુવાર માંડવીનું શાક છે, છાશ છે, રોટલી છે, રોટલો છે.
જો આમાં સંભારો છે, દહીં વઘારેલું છે, મલક છે ખાવા.
અને
સંભારો ને દહીં લઈ
સંભારો છે, મરચ વઘારેલું દહીં છે, જો સવારે બનાવ્યું હતું ખાવા માટે વઘારેલું દહીં છે. આમાં સંભારો છે.
ખીચડી.
આમાં છે ગાજર મરચાંનો સંભારો છે, વઘારેલું દહીં અને ગુવાર માંડવીનું શાક, છાશ અને ખીચડી છે. હજી તો ખીચડી બાકી છે. હજી જયારે ખીચડી છે, ઠંડી ઠંડી ખીચડી છે. અને સ્નેહ ખાય છે ગુવારનું શાક ને રોટલી. એક રોટલી દઈ દીધું એને. હા, હાલો, આપણે તો ખાઈ લઈએ હવે, ભૂખ લાગી છે. તો મિત્રો, વાગી ગયા છે ચાર ને આપણે મસ્ત મજાની નીંદર કરીને ઉઠી ગયા છીએ અને હવે આવ્યા છીએ આપણે ચા પાણી પીવા. જો સ્નેહ અહીંયા છે ને ચા ને બિસ્કિટ ખાય છે.
પડીએ જામી ગયા.
જો સ્નેહ અહીંયા ચા ને બિસ્કિટ ખાય છે અને બા ચા પીએ છે અને બાપા ચા પીને દુકાનમાં ગયા છે અને આપણે હવે ચા પાણી પી લઈએ.
બીજો હાથ કામ કરે, બે હાથ થઈ ગયા.
ચમચી લઈ લેવાય છે ને, તો આપણે ચા પાણીમાં આમાં પી જાય હવે તો.
પી જાને. હવે ઠરી ગયું, પી જાને.
હવે ધગતો ન હોય અટાણ સુધી.
ખોટી નો છે. હાથ કાઢીને કેમ ડોયે દોટ કઢી ડોતા હોય એમ ફેરવે રાખે. ક્યાં ધગે?
ખોટા બોલો છે સ્નેહ છે ને, ખોટા બોલો માણસ છે. તો મિત્રો, વાગી ગયા છે સાડા પાંચ અને સ્નેહ છે ને આજે લેસન કરે છે, એક્સ્ટ્રા લેસન કરે છે. કાલે સ્કૂલનું લેસન તો આવીને કરી નાખ્યું, પણ જો આજે છે ને એક્સ્ટ્રા લેસન કરે છે. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday કરશે ને. હા, પણ હવે છે ને છેલ્લે જરાક જરાક રહ્યું છે એટલે કંટાળો આવે છે નહીં તો આરો આવે છે તો. અને બા જો અહીંયા બાના હાથમાં મોબાઈલ આવી ગયો છે અને બા ગોદડો કરે છે અને બાને સાંભળવા છે કીર્તન. તો આપણે બાને કીર્તન લઈ દઈએ. હાલો બા, કેદી પૂરું થાય આ ગોદડું? આજ સાંજે પૂરું થઈ જાય. આમાં શું લેવું? કીર્તન, કીર્તન ધૂન મંડળી, તારું ભલું કરે ભગવાન, એવા કીર્તન આવ્યા આમાં તો. એક સાથે અગિયાર કીર્તન. રામ લક્ષ્મણ સીતા ત્રણ વનમાં જાય, હાલી હાલીને સીતા થાકી રહી ગયા. હાલ્યો, હવે આમાં તમારે જે જોઈએ રાખજો. હાલો, સન્ડે મંડે ટ્યુઝડે ક્યાં પૂગ્યું આપણું?
યો લખું હું હજી એક અક્ષર એમ થાય છે. એક લખાઈ ગયું.
લખાઈ ગયું. હાલો, તો સ્નેહ લખી નાખ્યું છે સન્ડે મંડે સ્પેલિંગમાં. હા, M N D Y, ready. હાલો, મૂકી આવો બધું. હાલો.
દફતર તો કઈ ખોલવાનું નથી, પેલું બધા માટે એક સ્ટેન્ડ ખોલવાનું છે.
હમ હમ મૂકી દો. ફેરો લઈ લે કબૂતર ચકલાનો. તો મિત્રો, વાગી ગયા છે સાંજના આઠ ને આપણે આવી ગયા છીએ જમવા. જમવામાં આજે આપણા માટે બનાવ્યું છે બટેકાનું શાક, બાજરાનો રોટલો અને છાશ. તો જો આપણા માટે છે બટેકાનું શાક, બાજરાનો રોટલો અને છાશ.
બસ કરી આપો.
અને બાએ બનાવ્યું છે. બા, તમે કેવું શાક બનાવ્યું છે આમાં?
હુવા ભાજી લાગે છે.
બાએ બનાવ્યું છે આમાં ખાલી સુવા ભાજીનું શાક. ખાલી સુવા ભાજી જ છે કે રીંગણું કાંઈ નથી નાખ્યું? ખાલી હુવા ભાજી, હે?
ના, ખાલી ટમેટું જ નહીં.
નકરી નકરી હુવા ભાજી ટમેટાનું શાક બનાવ્યું છે ને એ મને એને સ્નેહને ના ભાવે સુવા ભાજીનું શાક, એટલે અમારે ને જો લહણની કરી ખાઈ લે.
તમારે દાની કરી આવી ખાવી.
તો સ્નેહને મારા માટે બટેકાનું શાક બનાવ્યું છે અને બાજરાનો રોટલો અને છાશ છે. આપણે છે ને સુવા ભાજીનું શાક ખાઈને તો ભાવતું કેમ ભાવે, ઓટકાર આવે પછી છાવડિયા, એટલે ભાવતું નથી. અને ભાવે એને ભાવે, ના ભાવે એને ના ભાવે. એટલે મને નથી ભાવતું, સ્નેહને નથી ભાવતું. આપણા માટે બનાવ્યું છે બટેકાનું શાક, તો આપણે ખાઈ બટેકાનું શાક ને બાજરાનો રોટલો. કા સ્નેહ? તો જો સ્નેહ મંડાણો છે. સ્નેહને નથી ભાવતું સુવા ભાજી, ભાવે તને સ્નેહ?
નથી, મેં ખાધું તું કલાક એક સુધી ઓટકારે જ આવ્યા.
ઓટકાર જ આવ્યા રાખે ભાવે. એટલે ભાવે એને કાંઈ ના થાય, તમને કાંઈ ના થાય ને?
અમને તો કારેલાનું ભાવે.
કારેલાનું મને નથી ભાવતું.
નહીં, કારેલાનું તને નથી ભાવતું? હવે મિત્રો આપણે જમી લઈએ હવે મસ્ત મજાનું.
પણ તમને ભાવે કારેલાનું?
બહુ જ ભાવે.
હાલો આપણે જમી લઈએ. તો મિત્રો આપણે મસ્ત મજાનું બટેકાનું શાક ને બાજરાનો રોટલો જમીને આવી ગયા છીએ. ને જો અહીંયા સ્નેહ છે ને પાંચ ઉપર પંખો રાખીને સૂતો છે. અને સ્નેહ આજ કંઈક જુગાડ કર્યો છે. સ્નેહ, શું છે આ બધું તારા ઘરે?
કોણ ચલતી
પંખો છે અને બીજું લાઇટ વાળું શું છે?
લાઈક કરાઈ.
શાકાલાકા બુમ બુમ માં લાઇટ તો કર. શાકાલાકા બુમ બુમ. હા જો, શાકાલાકા બુમ બુમમાં લાઇટ થાય જો. હા, પંખોય ફરે હો.
તો તમને ફૂલ પછી
જો હમણાં ફૂલ ફર્યો. બસ હાથ અડી જાય પંખામાં. હા ફરે, આવતો રે હેઠો. હું તો બેસી જાય હેઠો. તો ઊભો ના થાય હો પંખામાં ફેરવવા, હાથ અડી જાય ને. જો અહીંયા પંખો ફરે જ છે સ્નેહનો, અને સૂતો છે એટલે પંખાની હવા આવે. જો વારે વાહ. હા, મોઢા ઉપર જ હવા આવે હું બધી. હે હા, પંખો ફર્યો જો. ઓ ભાઈ, ટાટ પડે, બંધ કર પંખો, બંધ કર, ટાટ પડી ગયો. જો ફર્યો જો.
ફૂલ ગઈ એ ચાલુ જ રહે.
હે જો જો.
હું દાબ દબીને દે જ બંધ
હે
બંધ.
તો મિત્રો સ્નેહ તો મસ્ત મજાનો રમે છે. હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં.
ઓ ભાઈ, બંધ કરતા જજે.
આજનો વિડીયો આજે પૂરો કરીએ. જય દ્વારકાધીશ.
પપ્પા.